હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? હું આજે તમારી સાથે શેર કરીશ ચોખામાંથી આજે આપણે બનાવીશું નવી રેસીપી. તો આપણે પલાળીને 2 કલાક સુધી રાખી દીધા હતા. હવે એને આપણે પીસી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે મિક્સરનો ડબ્બો લીધો છે, હવે પીસી લઈશું સારી રીતે. તો ફ્રેન્ડ્સ, આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે સારી રીતે પીસી લીધું છે. હવે આપણે કટોરામાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો, આપણે કાઢી લીધું છે. હવે આવી રીતના. હવે ફ્રેન્ડ્સ, બટેકું આપણે એક લીધો હતો. આપણે કટોરી ભરેલા ચોખા લીધા. આપણે જે આજે બનાવીએ છીએ ને બટેકા અને ચોખામાંથી નાસ્તો, એ એટલો ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ કે તમે એકવાર જરૂર ટ્રાય કરજો. આ રેસીપી તમને ખૂબ જ પસંદ આવશે, આ નાસ્તો તમને ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો આવી રીતના. હવે આપણે એનામાં લીલા ધાણા કે તીખા મરચાં આપણે લીધા છે, એ આપણે બે બધા ઉમેરી નાખીશું. એનામાં આપણે સ્વાદ અનુસાર થોડોક મીઠું ઉમેરીશું અને 1 ચમચી જેટલું આપણે જીરો ઉમેરીશું. પછી આપણે એને ફરીથી મિક્સ કરીશું સારી રીતે આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. થોડું ખણ 1 ચમચી જેટલું આપણે એનામાં પાણી ઉમેરીશું. ઘણું બધું કઠણ નહીં કે ઘણું બધું પતલું નહીં, તમે જોઈ શકો છો આવી રીતના. બસ આપણે મીડિયમ જોઈએ. આપણે ચોખાના લોટના અને બટેકામાંથી આજે આપણે નાસ્તો એટલો ટેસ્ટી બનાવીશું કે 5-10 મિનિટોમાં ફ્રેન્ડ્સ થઈ જશે તૈયાર. તો આપણે મિક્સ કરી નાખ્યું છે સારી રીતે. એનામાં 1 ચપટી જેટલી સોડા, બસ આટલી જ. અને પછી આપણે એને મિક્સ કરીશું અને એને આપણે તાળી લઈશું સારી રીતે. અને ચોખા એટલા હેલ્ધી હોય છે અને તમારા ઘરમાં બહુ જ ચોખા ખાતા હોય કે ઘણા બધા લોકોને ચોખામાંથી, બટેકામાંથી કાંઈ પસંદ ના આવતું હોય, ફ્રેન્ડ્સ, તમે આવી રીતે જરૂર ટ્રાય કરજો. હવે એને આપણે તાળી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. હવે એને આપણે તાળી લઈશું. તમે આવી રીતે કરશો તો એ નાના નાના બિલકુલ મીડિયમ સાઈઝનું થશે અને એટલા ટેસ્ટી અને એટલા સ્વાદિષ્ટ. આપણે જે લીલા મરચાં ઉમેરીએ છે એ આપણે તીખા લીધા છે, એટલે આપણે લાલ મરચાં, એનામાં લાલ મસાલો કાંઈ પણ ઉમેરવાની જરૂર નથી. અને ક્રિસ્પી અને એટલા ટેસ્ટી બને છે ને ફ્રેન્ડ, તો આપણે બધા એનામાં ઉમેરી નાખ્યા છે. હવે એને આપણે આવી રીતે થોડા ખણ બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું, તાળી લઈશું. તો આપણે 2 કે 3 મિનિટ સુધી તમે જોઈ શકો છો તાળી લીધા છે આપણે અને થોડા થોડા બ્રાઉન પણ કલરના થઈ ગયા છે. તો આ થઈ ગયા છે તૈયાર. ઘણા બધા આપણે પકાવવાના નથી, મીડિયમ સાઈઝમાં આપણે ધીમી આંચ પે પકાવીશું એટલે એ ટેસ્ટી બનશે ફ્રેન્ડ. તો તમને આ રેસીપી, તમને આ મારો નાસ્તો પસંદ આવ્યો હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. જો નવી રેસીપી હું બનાવીશ એ તમારા કને પહેલે પહોંચી આવે અને ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.